લખતરમાં ગઈકાલે ભારે પવન વરસાદ સાથે વીજપોલ પડવા, પતરા ઉડવા તેમજ કરંટ લાગવાથી ગાયનું મોત. લખતરમાં રહેતા કૃષ્ણનગર સોસાયટીના ઉપરના માળના પતરા ઉડતા મોટી જાનહાની ટળી. વીજપોલ પડવાથી વીજ પુરવઠો ખોરવાયો ત્યારે તાવી ગામે વીજ કરંટ લાગવાથી ગાયનું મોત. ઘરના પતરા ઉડી અન્ય ઘરમાં અને મુખ્ય બજારમાં ના હોવાથી અવરજવર ના હોવાથી મોટી જાનહાની ટળી. તાવી ગામે ટીસી પાસે વીજ કરંટ લાગતા ગાયનું મોત વીજ નીપજ્યું ત્યારે લખતરની બજરંગપુરા અણિન્દ્રા જતા વીજપોલ ધરાશય થતાં રાત્રે 1:30 વાગે વીજ પુરવઠો ખોરવાયો. લખતર તાલુકાના શહેરની અંદરથી બજરંગપુરા અણિન્દ્રા જીવાય જેજેવાય ફીડરના 3 વીજપોલ વાવાઝોડાના કારણે ધરાશય થતા હતા ત્યારે બીજી તરફ તાવી ગામે ટીસી પાસે ગાય શોર્ટ લાગવાથી મોત નીપજ્યું હતું. ધારા થતાં અને ગાયના શોર્ટ લાગવા 33 ગામડા વીજ પુરવઠો ખોરવાયો હતો. ત્યારે પીજીવીસીએલ લાઇનમેન RK Katara અને LI JA Bariya તેમની ટીમ દ્વારા રાતોરાત કામગીરી કરી રાત્રે 1:30 વાગે વીજ પુરવઠો ચાલુ કરી દેવામાં આવ્યો હતો. બીજી તરફ લખતરના કૃષ્ણનગર સોસાયટીમાં ગઈકાલે રાત્રિના સમયે અતિ ભારે પવન, વીજ કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો હતો. વરસાદ અને વાવાઝોડાના કારણે કૃષ્ણનગરમાં રહેતા રામજીભાઈના ઘરના મેડીના પતરા ઉડીને અન્યના ઘરમાં તેમજ મુખ્ય બજારમાં પડ્યા હતા. પતરાના કારણે પીજીવીસીએલના વાયર કપાઈ ગયા હતા. રાત્રિના સમયે 2 કલાકમાં વીજ ગુલ થવા પામી હતી, જે અડધા વિસ્તારની અંદર આખી રાત વીજ પુરવઠો બંધ રહ્યો હતો અને વીજ પુરવઠો સવાર ચાલુ થતાં પીજીવીસીએલના કર્મચારીઓએ રાહતનો શ્વાસ લીધો હતો. ઉડેલા પતરાના કારણે મુખ્ય બજારમાં અવરજવર ના હોવાથી જાનહાનિ ન થવા પામી હતી. ઘરના પતરા ઉડીને અન્યના ઘરના ઉડવાની જાણ લખતર મામલતદાર તેમજ ગ્રામ પંચાયત સરપંચ, તલાટી તેમજ ગ્રામના લોકોને જાણ થતાં અને ગ્રામજનોને દ્વારા અને ઘરના માલિક દ્વારા સરકાર તરફથી સર્વે કરી સહાય મળે તેવી માંગ ઉઠવા પામી છે.